રાધે રાધે શ્રેયા, ક્યાં જાસ? હાલો, આ વાસણ કોને દેવાના છે? જીયાને. હાલો જઈએ ને ઘરે. હાલો. રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અત્યારે અમે બજારમાં જવાના છીએ ને, એટલે હું જાઉં છું મારા મામાના ઘરે, કેમ કે અમે જાશું રિક્ષામાં. એટલે જો રિક્ષાની સાફ સફાઈ કરે છે મારા મામા. અને આ વાસણ જો શ્રેયા છે ને, હું ખીચડી ખાવા જાય ને તો પછી ઘરે લઈ આવે. તો હવે એને ડીશ દેવા જાય છે. શ્રેયા, ત્યાંમાં ખીચડી ખાધી હતી? શું ખાધું તું? ખીચડી ખાધી હતી? મારા મામીએ છે ને શ્રેયાને આ રોટલીના કટકા કરીને આપ્યા છે, કેમ કે એના ઘરની બાજુમાં છે ને રોજ રણકાગડા આવે છે. તો હવે શ્રેયા છે ને આ બધા રોટલીના કટકા અહીંયા રાખે છે. હજી કોઈ રણકાગડા અહીંયા દેખાતા નથી, પણ જ્યારે આવશે ને ત્યારે ખાઈ લેશે. તો અહીંયા આવીને જ શ્રેયાને છે ને ભૂખ લાગી ગઈ છે. તો શ્રેયા જો ફટાફટ સંતરા ખાય છે અને પછી એને કેળા ખાધી. તો હવે મારા મામાએ જો રિક્ષાની પણ પૂજા કરી લીધી છે. તો હવે રિક્ષા ચાલુ કરે છે અને ફટાફટ હવે અમે પણ શાક લઈ આવીએ. તો માર્કેટમાં આવીને અમે પહેલાં જ મેં છે ને શ્રેયાને દ્રાક્ષ લઈ દીધી, કેમ કે ક્યારની દ્રાક્ષ જોઈ ગઈ હતી. તો મારું શાક લેવાય કે ના લેવાય, પહેલાં એના માટે મેં દ્રાક્ષ લઈ લીધી. અને હવે બધું શાક અને ફ્રૂટ બધું રિક્ષામાં શ્રેયા રાખે છે. જુઓ, તો હવે બજારનું કામ પૂરું થઈ ગયું છે, તો હવે જઈએ ફટાફટ ઘરે. શ્રેયા છે ને આવીને દ્રાક્ષ ખાવા માંડી ગઈ, અડધી ખાઈ ગઈ. હવે રાખી દે, ફ્રીજમાં રાખી દે, પછી ખાજે ભલે. રાખી દો, બસ બંધ કરી નાખો. હવે ક્યાં જઈશ? તો બજારમાંથી શાક લઈને હવે અમે ઘરે આવી ગયા છીએ. તો હવે આ બધું શાક ધોઈને ફ્રીજમાં રાખી દઉં અને પછી ફટાફટ રસોઈ બનાવું. અને જો આટલું બધું શાક લઈને આવી છું, ખાઈ લેશું. આજે છે ને જલ્દી જલ્દી રસોઈ બનાવીને એટલે પૌવા બનાવ્યા. અને અહીંયા આ ગાજર છે ને, મને ચટણીવાળા ગાજર બહુ ભાવે ને, એટલે આ ગાજર થોડીક વાર સુકાવા રાખી દઉં અને પછી આમાં ચટણી નાખીશ. તને ભાવશે ચટણીવાળા ગાજર? થોડાક થોડાક તો તીખા હોય ને દીકરા, ચટણી તીખી તીખું ના ભાવે તો કાંઈ નહીં, હાલો હું ખાઈશ. તો હવે ચટણી માટે મેં છે ને આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એટલી મસ્ત સુગંધ આવે છે ને, મને ચટણીનો વઘાર થાય ને તો એની એવી સુગંધ ગમે ને. જો હવે આમાં ચટણી મેં નાખી દીધી છે. થોડીક ચટણી હજી એમ જ રાખી છે.
એ ડોક્ટર, ક્યાં જાઓ છો? શ્રીયા છે ને આજે ડોક્ટર બની છે, પર્સમાં ઇન્જેક્શન લઈ જાય છે. ડોક્ટર, તમે ક્યાં જાઓ છો?
ક્યાં કરે?
જીયાના ઘરે કોણ બીમાર છે?
જીયા.
શું થયું જીયાને?
લાગુ.
ક્યાં લાગુ છે?
પાંચમાં હોય દીકરો.
ઓહો હો, મમ્મી સામે તો જુઓ. પછી હવે શું કરશો તમે જીયાને?
પૈસા લઈશું.
લોહી નીકળ્યું હોય તો પાટા નહીં બાંધો, ડાયરેક્ટ ઇન્જેક્શન જ દેશો?
પાટા
તો પર્સમાં તો કાંઈ નથી, ખાલી ઇન્જેક્શન જ છે.
હોય. ખોટે ખોટે વાતો હોય.
ખોટે ખોટે હોય પાટો?
હા.
મને કેમ ઇન્જેક્શન દીધું તું? શ્રીયાએ મને ઇન્જેક્શન દીધું તું. મને કેમ દીધું તું?
તેને આગું તું એટલે.
તો હવે મારે કાંઈ ખાવાનું?
તું બી થઈ ગઈ એટલે.
હા હા, ભલે ભલે, હું બીમાર થઈ ગઈ હતી, પણ મારી વાત તો સાંભળો. હું શું કહું છું, મને હવે ખાવાનું શું? બારે દાબેલી ખાવાની?
નહીં.
તો શું ખાવાનું?
ગુલ્ફી ખાવાની.
ગુલ્ફી ખાઉં? આવા કેવા ડોક્ટર છો, ગુલ્ફી ખાવાની? બીજા ડોક્ટર તો ના પાડતા હતા કે ગુલ્ફી નહીં ખાવાની, તમે કેમ હા પાડો છો? દાબેલી ખાઉં?
દાબેલી નહીં ખાવાની.
તો શું ખાવાનું એમ તો કયો?
ચા કુકી.
શાક રોટલી.
હા.
બીજું?
બીજું કઈ નહીં.
શાક રોટલી સિવાય બીજું શું ખાઉં?
હેલો મોમા.
પૌવા ખાઉં? પછી પાઉંભાજી ખાઉં?
પાવભાજી નહીં ખાવાની.
<laughs> ભલે ભલે. પછી તમારી દવા રોજ?
આમાં ખોટે ખોટે આમાં દવા એ.
તમારી દવા મારે રોજ પીવાની એમ કહું છું.
રોજ પીવાની.
પછી હું બીમાર છું તો મટી જશે?
હા.
પાકું?
પાકું. આ દવા.
આ દવા છે?
આ દવા.
જીયાનું ઘર જો તો બંધ છે તે.
એ ઠપ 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 કરશું તો કરશે.
શું કરશું?
ઠપ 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 એમ કરશું.
ઠપ ઠપ કરશું તો ઉઠશે?
હા.
હાલો ઉઠાડી, હાલો.
હાલો ઉઠાડી.
કે ઘરે જાશું ભલે સુતા?
ના, ભલે નહીં સુતા.
નથી સુવા દેવા?
ના.
કા ભલે સુવે?
ના.
તમે ડોક્ટર આયા છે તો ડોક્ટર રાહ ના જોવે કા? જોવે? ઉઠાડવા પડશે?
હા.
હાલો ઉઠાડી, હાલો ઊભી થા.
કોનો રિક્ષો છે? ચીકુ મામા આયા. જો શ્રીયા માથું ઓરે છે. ક્યાં જાવું છે શ્રીયા?
બેબી ટોપિયા લાવીએ.
હા ભલે, પણ તને ક્યાં જાવું છે? શ્રીયાને બજારમાં જવું છે ને એટલે શ્રીયા તૈયાર થાય છે. શ્રીયા તૈયાર થઈ ગઈ ને એટલે નાસ્તો કરવા જશે કા ને? મમ્મી માટે લઈ આવીશ? શું લઈ આવીશ?
ડબલી.
ડબેલી? સાચે?
હા.
તું શું ખાઈશ?
હું ચોકલેટ ખાઈશ.
તું દાબેલી નહીં ખા?
ના, મને ટેસ્ટી લાગે.
ભલે ભલે, બાય.
બાય.
શ્રેયા શું લઈ આવી?
ડબલી.
ઓહો, શ્રેયા કોના માટે લઈ આવી?
ચાર વાગે.
આવડી બધી કે બધાની?
હા. બધાની.
એ તું ખાઈશ?
હા.
કેટલી ખાઈશ?
બધી બધી. ખોલો.
ખમ કાઢે, ખમ ખમ કાઢી દઉં, ડીશ લઈ આવીને કઢાય. તો એ દાબેલી તીખી તીખી છે?
ના.
તો કેવી છે?
સેવ વાળી હે, સેવ.
આમ કરતો, આમાં સેવ છે એની, તૂટી ફૂટી છે અને મીઠી મીઠી છે નહીં શ્રેયાન દાબેલી?
દાણા એ.
દાણા છે, દાણા છે.
બીજું સેવથી.
સેવ નથી? તને આ દાબેલી ખાવી છે? આ તીખી તીખી?
ના.
નથી ખાવી? ખાઈ જવાલો, ડીશમાં રાખજો હો, ઢોળાય નહીં. હાલો, મમ્મી આ દાબેલી ખાય ને કે તને ખાવી છે?
ના, આ બાજુ.
મીઠી મીઠી. તને ભાવી દાબેલી?
હાલો દાબેલી ખાવા. ભાવે. હાલો દાબેલી ખાવા.
ખાઈ ગઈ છો, અવાજ ખાઈ નથી.
એટલું બધું પણ દઉં છું, દિલદાર છું ને.
ભલે ભલે હો. શ્રેયા એકલી એકલી પેડો ખાસ મને દે.
ના.
શ્રેયાને આજ મજા આવી ગઈ નહીં શ્રેયા? આજ તો કેટલો બધો નાસ્તો કર્યો હે? દાબેલી ખાધી, પાન ખાધું, ભૂંગળા ખાધા. શ્રેયા જીયાના ઘરે જાય એટલે નાસ્તો જ કરવાનો કાને? ચકુ નાનાના ઘરે શું ખાધું?
પાવભાજી.
શ્રેયા ક્યારની પાઉંભાજી પાઉંભાજી કરે. દાબેલી.
ડબલી.
તું ભૂલી જા, પાઉંભાજી નહોતી, દાબેલી હતી.
પાવભાજી. પાવભાજી.
હવે વળી પાછા જાશું કાલે?
હા.
શું નાસ્તો ખાવા જાશું?
પાવભાજી.
રોજ ચીકુ મામાને કહીશું કે મમમ લઈ આવવાનું, અમે રોજ ખાવા આવશું કા? જાશું હે? તો અત્યારે જો અમે શેરીમાં બેસીને તાપણી કરીએ છીએ. અમે છે ને રોજ સાંજે આવી રીતે બધા ભેગા છે ને તાપણી કરીએ.
તાપણી કરીને હવે છે ને હું ઘરમાં આવી ગઈ છું અને શ્રેયા જો સૂઈ ગઈ છે. શ્રેયા તો આજે વહેલી સૂઈ ગઈ છે, કેમ કે સાંજે નાસ્તો કર્યો ને એને તો જમ્યા વગર જ સૂઈ ગઈ. તો હવે આજનો વ્લોગ અને આ વર્ષનો છેલ્લો વ્લોગ, કેમ કે આજે 31 ડિસેમ્બર છે. હવે આ વર્ષનો આ છેલ્લો વ્લોગ આજે અહીંયા પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.